સમાચારોમાં આગળ વાત કરીએ તો દારૂબંધીના ફરી એકવાર લીરે લીરા ઉડ્યા હોય તેવો સમાચાર સામે આવે છે અને તેવો એક વિડીયો પણ સામે આવ્યો છે, કારણ કે પોલીસને પડકાર ફેંકતો એક વિડીયો જે હાલ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો Rajkotથી સામે આવી રહ્યો છે કે જ્યાં બે યુવાનો ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણી રહ્યા છે. આમ તો ગાંધીના Gujaratમાં દારૂબંધી છે, પરંતુ અવારનવાર એવા વિડીયો સામે આવે છે, અવારનવાર એવા સમાચાર સામે આવે છે કે જે દારૂબંધીના લીરે લીરા ઉડાવી દે છે. અને તેવો જ ફરી એક વિડીયો કે જે વાયરલ થઈ રહ્યો છે. જાગૃત નાગરિક દ્વારા વિડીયો ઉતારી લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ તે વાયરલ પણ થઈ રહ્યો છે. એટલે ઘણા બધા સવાલો અહીં ઉઠી પણ રહ્યા છે. ધોળા દિવસે બગીચામાં બેસીને આ યુવકો મોજથી દારૂની મહેફિલ માણી રહ્યા છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, Rajkotમાંથી એક વિડીયો આવ્યો છે કે જે હાલ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, શું છે વધુ વિગત?
ચોક્કસ શિવાની, જે રીતની વાત કરવામાં આવે તો Rajkot અને સમગ્ર Gujaratમાં જ્યારે એક તરફ દારૂબંધી છે તે આપવામાં આવી છે, દારૂબંધીના સરકાર દ્વારા પોકળ દાવાઓ પણ છે તે કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ દાવાઓ પોકળ સાબિત થતા હોય તે પ્રકારની સ્થિતિ છે તે સામે આવી રહી છે. કારણ કે Rajkotમાં વધુ એક વિડીયો છે તે વાયરલ થયો છે. આ વિડીયોની અંદર બે ઈસમો છે તે જાહેરમાં દારૂની મહેફિલ માણતા હોય તે પ્રકારના વિડીયો છે તે વાયરલ થવા પામ્યો છે. મહત્વનું કે શહેરના રેસકોર્સ વિસ્તારનો આ વિડીયો છે તે હાલ સામે આવી રહ્યો છે. ખાસ કરીને એક તરફ રાજ્ય સરકાર છે તે વિધાનસભાની અંદર દારૂબંધી અને ખાસ કરીને નશાને લઈ અને વિધેયક પસાર કરવા માટે, ખરડાઓ પસાર કરવા માટેની તૈયારીઓ શરૂ કરી છે, તેના માટેની ચર્ચાઓ છે તે થઈ રહી છે. ત્યારે આ તમામની વચ્ચે Rajkotમાંથી જ દારૂબંધી અને પોકળ સાબિત કરતો એક વિડીયો છે તે હાલ વાયરલ થઈ રહ્યો છે. જાગૃત નાગરિકો દ્વારા આ વિડીયો છે તે ઉતારી અને સોશિયલ મીડિયાની અંદર હાલ વાયરલ કરી દેવામાં આવ્યો છે. જોકે આ વિડીયો વાયરલ થઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી પોલીસ દ્વારા આ તમામ વિડીયોને લઈ અને કોઈપણ પ્રકારની કાર્યવાહી છે તે નથી કરવામાં આવી. ત્યારે અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. કારણ કે એક તરફ રાજ્ય સરકાર હોય કે પછી કેન્દ્ર સરકાર હોય, જે વિસ્તાર જે રાજ્યની અંદર દારૂબંધી છે તે દારૂબંધીને લઈ અને મોટી મોટી જાહેરાતો અને મોટા મોટા દાવાઓ પેશ કરી રહ્યા છે, ત્યારે તમામની વચ્ચે આવા વિડીયો છે તે છાસવારે વાયરલ થતા હોય છે. ખાસ કરીને Rajkot જ નહીં પરંતુ Gujaratના અન્ય શહેરોમાં પણ આવા વિડીયો છે તે વાયરલ થઈ રહ્યા છે. સાથે સાથે દારૂ પી અને ડિંડક કરતા લોકોના વિડીયો પણ છે તે હાલ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે આ તમામ વિડીયો છે, તમામ ઘટનાઓ છે તે ક્યાંક ને ક્યાંક સરકારનો જે દાવો છે કે સરકારનો જે દાવો છે કે Gujarat ની અંદર દારૂબંધી છે, આ દાવાને પોકળ સાબિત કરી રહ્યું છે. ફક્ત સરકારની કામગીરી ફક્ત કાગળ ઉપર ચાલતી હોય તેવી પ્રકારની સ્થિતિ છે તે હાલ Gujarat ની અંદર છે તે હાલ જોવા મળી રહી છે. જી.
જી, આભાર શુભમ સમગ્ર માહિતી માટે. તો આ વિડીયો આપ જોઈ રહ્યા છો કે જે વાયરલ થઈ રહ્યો છે ને, કે જાગૃત નાગરિક દ્વારા તેને ઉતારવામાં આવ્યો છે અને દારૂબંધીના લીરે લીરા ઉડાડી રહ્યો છે આ વિડીયો, કારણ કે પોલીસને વારંવાર પડકાર ફેંકવામાં આવતો હોય તેવો આ વિડીયો ફરી એકવાર વાયરલ થયો છે અને અવારનવાર આવા વિડીયો પણ સામે આવી રહ્યા છે, ત્યારે આખરે સવાલ પણ ઉઠી રહ્યા છે. બાળકોના રમવાના બગીચામાં યુવાનો બેફામ રીતે બેઠા છે અને ત્યારબાદ દારૂની મહેફિલ પણ માણી રહ્યા છે, એટલે ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે. એક જાગૃત નાગરિકે આ વિડીયો તો બનાવ્યો હતો, પરંતુ હજુ સુધી પોલીસ દ્વારા પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી.